હોય તો ખૂણામાં પડ્યો. સાચો મેમ્બર હોય ને, જોયો છે આપણા ઘરે ગઈડીઓને, એટલે સાચવવાનો, બાકી એ ખૂણામાં પડે. પચાસ હજારની બાઇક, લાખ રૂપિયાની બાઇક ફેમિલી મેમ્બર બની જાય અને એમાં તમને એવું કહેવામાં આવે કે ભાઈ કેરોસીન વાળું પેટ્રોલ છે અને આ શુદ્ધ પેટ્રોલ છે, કયું નાખો તમે? શુદ્ધ. બગડી જાય. કેરોસીન વાળું નખાય? ના નખાય. કેરોસીન નાખીએ આપણે બાઇકમાં? કોઈ દિવસ નહીં. પાછા કહીએ શું છે ખબર? ગર્વ અનુભવીએ કે હું તો આ જ પંપનું પેટ્રોલ નાખું, એનું ચોખ્ખું આવે, આ બીજા પંપનું નહીં નાખવાનું. કેમ? લાખ રૂપિયાનું બગડી ના જાય. અરે કરોડો રૂપિયાનું શરીર આલ્યું ભગવાને, સસ્તો રીંગણો નાખવાનો. હવે કયો નાખવાનો? સૌથી સસ્તો રીંગણો એમાં નાખવાનો, કરોડ રૂપિયાનું. બે લાખ. આપણે એવું કે ભગવાને શું આલ્યું મને? આપણે કહીએ ને ઘણી વાર ઘણા કહીએ ભગવાને શું આલ્યું? એટલે આંખ આલવી ને તારે બોલ બે લાખ રૂપિયા લઈએ, કિડની આલવી દસ લાખ રૂપિયા આલે, કરોડો રૂપિયાનું. કોઈ આલે ખરું? આલે કોઈ કહે છે ભાઈ પૈસાની જરૂર છે, દસ લાખ આલું, કિડની આલો જોઈએ, આલે? હમણાં જ પેપરમાં હતું, દીકરીએ બાપને પેલું શું કહે છે આપણું આ હે લીવર, લીવર દાન કર્યું. દીકરીએ બાપને લીવર દાન. કેટલાનું આવે લીવર એ ખબર છે? પચાસ લાખ રૂપિયાનું આવે, વીસ લાખ તો એને બેહાડવાના થાય, સિત્તેર લાખ રૂપિયા ખર્ચો થાય. પચાસ લાખનો આવે. આવું કોઈને એવું ચાલો પચાસ લાખ આલે લીવર આવશો, હાલે કોઈ? તો કેટલા કરોડનું આપણું શરીર થયું? અને એમાં કયો રીંગણો નાખવાનો? દસ વાળો.
દહ વાળો.
અને પેલી બાઇકમાં લાખ રૂપિયાની બાઇક, એમાં શું કરવાનું? કે આ શુદ્ધ પેટ્રોલ જોઈએ. થાય ને આવું થાય ને, આપણે આવું જ કરીએ આપણે. એટલે આપણે કશું વાવતા નથી. આપણે કયું લેવા જવાનું? કોરાજન નામ સાંભળ્યું ને દવાનું? સૌથી વધારે જે શાકભાજીમાં કોરાજન વપરાય. કોરાજન મારીએ એટલે આપણા ખેડૂતો શું કે પંદર દાડા જવાનું જ નહીં, આપણે બે ગ્રામ નાખવાનું કંપની કે, કંપની બે ગ્રામ, કંપની ડીલરને ચાર ગ્રામ કે, ડીલર પેલા વેપારીને આઠ ગ્રામ કે. આપણે આપણા માણસને છાંટવા મોકલીએ ને તો કે દસ બાર ગ્રામ નાખી દે તો એમાં વીસ ઠપકારે. ઘડીએ ઘડીએ પંપ ચડાવે, કોને હવે કઈ શેઠ જોવા આયા? એ વીસ ગ્રામ નાખે. જે બે ગ્રામ વાપરવાની વસ્તુ એ કઈ જાય વીસ ગ્રામે. અને એની ઉપર લખેલું આવે કે આ દવા માર્યા પછી પંદર દિવસ આ ખેતરમાં પ્રવેશ કરવાનો નહીં. કેમ? તો એનાથી શ્વસન તંત્રના રોગો થાય. અને આપણા ખેડૂતો શું સમજ્યા, પંદર દાડા દવા જ નહીં મારવાની, એટલે આપણે જ મારવાની. એટલે સૌથી વધારે ઝેર એમાં ઘણી બહેનો તો હોશિયાર, હા તો ધોઈ નાખીએ ચાર વાર પાણીથી, ગરમ પાણીથી. પણ આ તો સ્ટીકર વપરાય દવા જોડે. શું વાપરે? સ્ટીકર. દવા મય ઉતરી જાય. જોયું છે તમે આપશે એટી ને બધું આવે હાથે, એ એવું કહે કે આ દવા મારો ને એટલે બધી પડી ના જાય, ધોવાઈ ના જાય, મય ઉતરી જાય. એટલે ફળમાં ઉતરી જાય ને, ઉતરી જાય, ધોવાય પછી એ બહાર ગમે એટલું ધોઈએ મય જતી રહેલી દવા નીકળે ના નીકળે. એટલે આપણે આવું ઝેરવાળું ખાઈને અત્યારે પોઝિશન જુઓ તો આપણે એવું કહેતા હતા કે કેન્સર પંજાબમાં છે, પણ પંજાબમાં નહીં, કેન્સર કરે કઈ આવી ગયું? ગુજરાતમાં આવી ગયું. ગુજરાતના એવા બે ગામ છે, દર્શનીય દર્શનીય ગામ, તીર્થયાત્રા કરવા જવાય એવા ગામ, ધોળકા તાલુકાનું, અમદાવાદ જિલ્લાનું ધોળકા તાલુકાનું કેલિયાવાસના ગામ, ઘણા મોબાઈલ પર વિડીયો જોયા હશે, ઘણા એ ગામમાં દર્શન કરવા જવું પડે આપણે, કારણ કે અઢીસો ત્રણસો ઘરમાં ચારસો જણને કેન્સર છે. કોઈનું અહીં કાપેલું, કોઈને અહીં કાપેલું હોય અને ગામમાં જાય તો કેવું લાગે આપણને? ગામમાં પેશન્ટ કેવું થાય? આપણા ગામમાં એક કેન્સરનો કેસ હોય તો આપણને કેવું થાય? આજુબાજુના હાથ ગામમાં વાત કરે છે ને ફલાણા ગામમાં કેન્સર છે, થાય ને? પણ આ કેન્સરને એ કરવું છે. પછી બીજું ગામ છે અહીંનું અજાબ ગામ, કેશોદ તાલુકાનું, જુનાગઢ જિલ્લાનું કેશોદ તાલુકાનું અજાબ ગામ. આખું ગામ રીંગણા વાવે અને કોરાજન વાપરે. સરકારે પ્રતિબંધ મૂક્યો કે તમારે હવે રીંગણાની ખેતી કરવાની નથી.
નહીં.
ત્રણસો ઘરમાં પાંચસો જણને કેન્સર. ગામમાં જાય, એક ઘરમાં બે ખાટલા હોય, એક ઘરમાં એક ખાટલો હોય, કોઈ ઘર બાકી રહે કેન્સર વગરનું. એટલે આપણા બાળકોને બચાવવા છે. આવનારી પેઢીને પૈસા નહીં હોય ને તો ચાલશે, પૈસા તો જો એવું સક્ષમ હશે તાકાત તો લાત મારીને પૈસા પેદા કરશે. તો પૈસા મૂકીને ગયા હશે ને તમે લાખો રૂપિયા કરોડો રૂપિયા ભેગા કર્યા હશે તો એમાં સંસ્કાર ને સ્વાસ્થ્ય નહીં હોય, ખાટલામાંથી જ નહીં ઉઠાવવું હોય, કઈ વાપરવા જવાનું છે? એટલે પૈસાની જરૂર નહીં. આ બહેનોને એટલે ખાસ કહું છું ફરી ફરી, પૈસાની જરૂર નથી, સ્વાસ્થ્ય અને સંસ્કાર આપો. જો સંસ્કાર નહીં હોય તો બેઠક બદલાઈ જશે, ગમે તેટલા પૈસા ભેગા કરેલા હશે ઉડાડી દેશે. સ્વાસ્થ્ય સારું નહીં હોય તો તમે ગમે તેટલું ભેગું કર્યું છે તો વાપરવા કઈ જવાનું? બાપ પેલો બેટો જતો રહે, એને શું કરવાનું? સંસ્કાર નહીં, સંસ્કારને સ્વાસ્થ્ય આપવાની જરૂર છે, પૈસાની જરૂર નથી. એને સારું સ્વાસ્થ્ય આપો. સ્વાસ્થ્ય ક્યાંથી આવે? આપણા ખેતરમાંથી આવે. આપણા ખેતરમાં અડધું વીઘું વીઘું આવે શાકભાજી વાવીએ તો આપણે કેવા છે ખબર? ઠાકોર સાહેબ જેવા છે. આપણે કેવા છે? ઠાકોર સાહેબ જેવા. આપણે ભલે મરી જવાય કેન્સરથી, પણ આપણા ઘર ખેતરમાં શાકભાજીનો છોડવો જોઈએ નહીં.
નહીં.
આ ભાઈઓ બહેનો કે આ ભાઈઓ પાસે ઉત્તર નહીં, ભાઈઓ હોય પાછા ઉત્તર નહીં. હા, એ કહું તમને, બહેનો એવું કહે ને કે કપાસમાં બેન ચાસ કાઢજો ને તુવેરના હોળિયું, હોળિયા કે ને એ હોળિયા કાઢજો ને તુવેરનો શાક ખાવા ચાલે. ભાઈ હું કે છે બે ખેતર કપાની પથારી ફેરે લોકો ખાઈ જાય, શાક રવા દો, વાવવાનું નહીં, માર્કેટથી આપણે લઈ આવવાની ઝેરવાની. આપણે એવું જ કહીએ ને, આપણે વાવીએ તુવેર, કોઈ ખાઈ જાય, લોકો ખાઈ જાય, એટલે આપણે વાવતા નથી અને આપણે એની લીધે ઝેરવાળું ખાઈએ છીએ.
નહીં.
એટલે આપણે કેવા છે? ઠાકોર સાહેબ જેવા. આપણે ખબર છે ઠાકોર સાહેબની વાત? એક ઠાકોર સાહેબ હતા. ઠાકોર સાહેબ હતા ને એ બધા જાણેલી જ છે, પણ મારું બાકી થાય એટલે કહું. ઠાકોર સાહેબ હતા ને ખેતર ખેડાવતા હતા ચોમાસા.